આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી આવી સામે. કચરાના ઢગલામાંથી મળ્યું ઈવીએમ મશીન. શહેરના જૂની શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાંથી મળી આવ્યું ઈવીએમ મશીન. તો આવો જોઈએ શું છે આખી વિગત. આણંદ જિલ્લાના બોરસદ ગામે ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી આવી સામે. બે હજાર અઢારના ગ્રામ પંચાયતની પેટા પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ ઈવીએમ મશીનની હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા. આણંદના બોરસદના ચૂંટણી તંત્રની બેદરકારી સામે આવી છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાંથી ઈવીએમ યુનિટ મળી આવી. માહિતી મળતી માહિતી મુજબ આ ઈવીએમ મશીન બે હજાર અઢારના ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા, ત્યારે તેનો ઉપયોગ બાદ હવે આ ઈવીએમ મશીનના બે બેલેટ યુનિયન કચરામાં યુનિટ કચરામાં પડેલા જોવા મળ્યા હતા. અનેક સવાલો ઉઠી રહ્યા છે. કચરાના ઢગલામાંથી ઈવીએમ આણંદ જિલ્લાના બોરસદ ગામેથી ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે.
વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલ પેટા ચૂંટણીના ઈવીએમ મશીન હાલ કચરામાંથી મળી આવ્યા છે.
બે હજાર અઢારની ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ ઈવીએમ મશીન હાલ કચરાના ઢગલામાં જોવા મળી રહ્યા છે.
આપ દ્રશ્યમાં જોઈ શકો છો જોવા મળેલ આ કચરામાં બોર્ડ
તમને જણાવી દઈએ કે અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ થયો, ત્યારે હવે ઈવીએમ મશીન બેલેટ યુનિટના કચરામાંથી મળી આવતા સવાલો ઉઠી રહ્યા છે. આ ઈવીએમને કોણ અહીં કચરામાં નાખી ગયું? તે તે જ શું તે ઈવીએમ નકામા અને બગડી ગયેલા હતા, તેથી ફેંકી દેવામાં આવ્યા, જેના અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસે તપાસ હાથ ધરી છે, ત્યારે હવે સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરાઈ છે.
વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે.
તમને જણાવી દઈએ કે બોરસદની જૂની શાક માર્કેટના કચરાના ઢગલામાંથી ઈવીએમ મશીન પડેલા જોવા મળ્યા હતા.
વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલ પેટા ચૂંટણીના ઈવીએમ મશીન હાલ કચરામાંથી મળી આવ્યા છે.
હવે તે ઈવીએમ ક્યાં ત્યાં કેવી રીતે આવ્યા કે અજાણી જાણી જોઈને ફેંકી દેવામાં આવ્યા, તેને લઈને બોરસદ પોલીસે તપાસ હાથ ધરી છે.
આપ દ્રશ્યમાં જોઈ શકો છો જોવા મળેલ આ કચરામાં બોર્ડ.